પોરબંદર ચોપાટી ખાતે આવેલ શિવાજી પાર્કનું પાલિકા દ્વારા લાખોના ખર્ચે નવનિર્માણ કરાયું હતું, પરંતુ જાળવણીના અભાવે હાલ આ બાગ બિસ્માર હાલતમાં નજરે ચડે છે અને બાળ મનોરંજનના સાધનો પણ તૂટેલી હાલતમાં જોવા મળે છે. આથી બાગના તમામ જર્જરિત બાળ મનોરંજનના સાધનો દૂર કરી નવા અને ટકાઉ સાધનો ફિટ કરવા માંગ ઉઠી છે. પોરબંદર પાલિકાના શાસકો લોકોની સુખાકારી અને સુવિધા માટે બાગ બગીચાના નવનિર્માણના મસમોટા દાવા કરે છે અને ગાર્ડન કમિટી દ્વારા તમામ બાગ બગીચાની જાળવણી પણ વ્યવસ્થિત થતી હોવાના દાવા કરી રહ્યા છે, પરંતુ આ અંગે શહેરની શાન સમાન ચોપાટી ખાતે આવેલા શિવાજી બાગનો રિયાલિટી ચેક કરવામાં આવતા સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી હતી. ચોપાટી ખાતે વર્ષોથી બિસ્માર હાલતમાં રહેલ આ શિવાજી બાગનું પાલિકા દ્વારા 3 વર્ષ પૂર્વે પ્રજાના લાખો રૂપિયા ખર્ચીને નવનિર્માણ કર્યું હતું અને આ બાગમાં હિંચકા, લસરપટ્ટી સહિત બાળ મનોરંજનના સાધનો અને બેસવા માટેની બેન્ચો મૂકી હતી, પરંતુ હાલ અહીં મોટાભાગના હિંચકા તૂટી ગયા છે તો કેટલીક બેન્ચો પણ તૂટી ગઈ છે, જેને લઈને આ સાધનો અને બેન્ચોની ગુણવત્તા પર પણ સવાલો ઉઠી રહ્યા છે અને બાળકો આવા સાધનોમાં બેસે તો અકસ્માતનો પણ ભય સતાવે છે. માત્ર સાધનો જ નહીં, પરંતુ અહીંની દિવાલોમાં પણ ઠેર ઠેર તિરાડો જોવા મળે છે અને દરવાજા પણ તૂટી ગયા છે અને એક દરવાજો તો પડવાના વાંકે લટકી રહ્યો છે. અહીં કોઈ માળીની નિમણૂક કરવામાં આવી ન હોવાથી બગીચાની લોન સંપૂર્ણ ગાયબ થઈ છે અને વૃક્ષો પણ સુકાઈ ગયા છે. માત્ર કેટલાક વૃક્ષો જ નજરે ચડ્યા હતા. અહીં વૃક્ષોને પાણી પીવડાવવાની મોટર જ્યાં રાખવામાં આવી હોય તે જગ્યાનું તાળું પણ કટાઈ ગયેલી હાલતમાં નજરે ચડ્યું હતું. આથી ઘણા સમયથી એ ઓરડી જ ખુલ્લી ન હોવાનું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. બીજી તરફ અહીં કોઈ સફાઈ કામદાર કે ચોકીદારની પણ નિમણૂક થઈ નથી. રાત્રિના સમયે તો ધણીખોરી વગરના આ બાગમાં નશાખોરોની મહેફિલ જામતી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. શહેરના બાગ બગીચાની જાળવણી માટે સુધરાઈ સભ્યોની ગાર્ડન કમિટી પણ બનાવવામાં આવી છે, પરંતુ આ કમિટી નામ માત્રની હોય તેમ બગીચાઓની જાળવણી મામલે કોઈ દરકાર લેવામાં આવતી ન હોવાનું આ બાગ સહિત શહેરના અનેક બાગની હાલત પરથી જણાઈ આવે છે. અહીંના તૂટેલા સાધનોમાં બાળકો રમશે અને કોઈ અકસ્માત સર્જાશે તો જવાબદારી કોની, તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. ચોપાટી એ શહેરની શાન ગણાય છે. આથી અહીં શહેરીજનો તો દરરોજ મોટી સંખ્યામાં આવતા જ હોય છે, પરંતુ દેશ વિદેશના પ્રવાસીઓ પણ હજારોની સંખ્યામાં આવે છે અને ચોપાટીની મુલાકાત દરમિયાન આ બાગ ખાતે પણ આવે છે અને બાગની દુર્દશા નિહાળી તેના આધારે જ શહેરના શાસકોની કામગીરીનું મૂલ્યાંકન કરી આશ્ચર્ય વ્યક્ત કરી ચાલ્યા જાય છે.
Nipul Popat, Porbandar Times.